મહુવા વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસના કેસમાં વધુ ત્રણ આરોપીઓને વન વિભાગે ઝડપી લીધા. મહુવા ખાતે એએસપી અંશુલ જૈનને બાતમી મળી હતી કે મહુવાના ગાયત્રી મંદિર સામે આવેલી ભવાનીનગર પાસે વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસનો જથ્થો પડ્યો છે. જે બાતમીના આધારે પોલીસે અને વન વિભાગે રેડ કરી 12 કિલો એમ્બરગ્રીસ સાથે રામજીભાઈ રાહાભાઈ શિયાળ અને જયદીપભાઈ મગનભાઈ શિયાળને ઝડપી લીધા હતા, જેમને કોર્ટ સમક્ષ રજૂ કરતા ન્યાયમૂર્તિએ એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે રિમાન્ડ દરમિયાન જયભાઈ મનસુખભાઈ ધાપા, શૈલેષભાઈ ભાણાભાઈ ભાલિયા અને લાલજીભાઈ અર્જણભાઈ કુકડિયાનું નામ ખુલતા વન વિભાગે ત્રણેય ઈસમોને ઝડપી લઈ કોર્ટ સમક્ષ રજૂ કરતા જયભાઈ ધાપાનું વધુ એક દિવસના રિમાન્ડ મંજૂર ન્યાયમૂર્તિએ કર્યા હતા.
રાખવાની હોય યાર.
આમાં અંદર ચીઠ્ઠીઓ આવશે, કીધું તમારે.
નહીં, લાખને જ ખેંચી લેવાનો.
બસ બસ બસ,
લાખને અડાડી દો.
તમામની રૂમમાં સીલ કરી.
રમેશ સાહેબ, થોડાક આ બધી બધા.
આ ઈ જ છે.
તડકાનું ઓગળી ગયું. તડકા કરીને જોવું જોઈએ તમારે. કેમ ખબર પડે?
તપી જશે સાહેબ. બરાબર.
નકર મને પોતાને એમ થતું અત્યારે નહીં મળે. એ પાણી જો અહીંયા લગી હોય ને તો તમે ગમે ત્યારે ખાલી હાલ્યું જાવ ને આ તે ગોતો ન મળે. એટલે
આમાં.
ચામુંડા ડાયવર્ક્સ નામે જે હીરાની ડાય બનાવવાનું કારખાનું છે, ત્યાં એમ્બરગ્રીસ કરીને ગેરકાયદેસર પદાર્થ રાખેલો છે. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટે વન વિભાગને જાણ કરી અને એફએસએલના અધિકારી સાથે સંયુક્ત રેડ દરમિયાન જે એમ્બરગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ એટલે કે એના ડાયજેસ્ટિવ પાર્ટનો ભાગ છે, એ 12 કિલો અંદાજિત ઝડપાતા સંયુક્ત રોજકામ કરી અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ. બે આરોપી, નામ છે રામજીભાઈ રાહાભાઈ શિયાળ અને જયદીપ મગનભાઈ શિયાળ, બંનેને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપેલા હતા. જેની તપાસમાં ફર્ધર અમને બીજા ત્રણ આરોપીઓ સુધી લિંક મળેલી હતી, જેમાં જય મનસુખભાઈ ઢાપા, શૈલેષ ભાણાભાઈ ભાલિયા અને લાલજીભાઈ અર્જણભાઈ કુકડ, એ ત્રણેયને પણ કાયદેસરની અટક કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. જેમાંથી જય મનસુખભાઈ ઢાપાના ફર્ધર એક દિવસના રિમાન્ડ મળેલ છે અને એમણે કોને સેમ્પલ આપેલું છે તે તરફ તપાસ હાલમાં ચાલુ છે.